હેલો ગાઈસ, બધા મજામાં છે ને? હું પણ મજામાં છું. બધાને ગુડ મોર્નિંગ. અને અહીંયા તમે જોઈ શકો છો, તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે હવે ખોદ મારીએ છીએ, કેમ કે હવે મારે અહીંયા ગવાર રોપવાનો છે અને કાલ એટલે પાણી આવી જશે આ ટાલિયા, એટલે આપણે આટલું ખોદ મારીને અંદર ગંદા ગવાર નાખી દઈશું, એટલે પછી પાણી આવે એટલે આપણે વાળી દઈશું. તમે જોઈ શકો છો, આપણે મેથી એક વાર વાળી નાખ્યું છે અને પેલી સાઈડ એટલે હાર્યું નથી. અને અહીં તમે જોઈ શકો છો, અહીંયા ટામેટી છે, અહીંયા અમે બે ટામેટી છે, આ બધા ગલગોટા વાળા છે. આ સાઈડ કોથમીર છે, પેલી લસણ છે. અહીંયા તમે જોઈ શકો છો, કોદાળી નીકળી ગઈ એટલે પાછી ફિટ કરવા જાઉં છું હું. હવે આપણે આ ફિટ કરી દેવું. વરસાદ જોવો પડે એટલે કોદાળી. હવે આપણે આ મૂકશું. મેં કટકા કરીને જ મૂકી છે, કેમ કે હમણાં હું કરતો તો હજુ એટલા માટે. હવે આમ રાખી
થોડુંક પાતળું રાખવાનું હતું.
ના, પાતળું નહીં, આટલું ચાલશે. આ તો અંદર જતું રહ્યો નીકળે એટલે.
પછી પાછું હવે કરી દે અંદર.
હવે ના સાઈડ કટીક જ જગ્યા છે, આટલી આટલું જ જાય.
એમ હા. હા, થોડુંક પાતળું કર બસ. આ ઉપર નહીં આવે કે ઉપર અહીંયા?
એ ના આવે, આ નેચર જગ્યા છે.
ગેમ લા ગેમ ગેમ્સ આવું લખ્યું ગેમિંગ ગેમિંગ. જરા આ તો હારી કરી. જરા જગો બેટા લાલ નો તો મમ્મી આમાં તો તું એ છે
ના ઉભી.
તો સાત હજાર મેડી આવે આમાં. વધારે સારા. શું કરું કે એ મમ્મી, પેલું તરબૂચ ખબર તો મેળો બળી ગયો તો તરબૂચીનો શિકાર કોનો? એક આયરો, એક આયરો, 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 એક આયરો, એક આયરો, એક આયરો, એક આયરો, પછી એક આયરો, એક આયરો, એક આયરો, એક આયરો.
લઈ લે.
ખોદા તું એને કોદાળી બગડી ગઈ. अब क्या करे? આયરો ખાડો પડતા એટલે બધું કોઈ આઈ ગયા. कुछ तो कोई अपनी इच्छा क्या કરે? હેલો ગાઈસ, તમે જોજો મામી શાલ લેવા જાય છે. આપ
ચલો સાર લેવા ખેતરમાં, આયડામાં સાર લેવા જવી પડે હે. સાર હે નહીં અત્યારે કઈ, એટલે મારે તૈન ગાયું છે. જો એક આ રહી કાબરી, પછી આ એની રેડલી છે નોની, અને આ અમારે ગોરી છે. ત્રણ ગાયું છે મારે. એ માટે થઈ સાર લેવા જવી પડે ખેતરમાં.
અને તમે જોઈ શકો છો, આ પેપડો છે અને આટલો કૂવો છે અંદર. હવે આપણે આવી ગયા છીએ શાલ લેવા.
આ ખેતરમાં સાલ લેવા જવાનું છે આપણે. આજે ઝાકળ બહુ છે. કરી.
જો ખેતરમાં સાર લેવા આવ્યા છે અમે ગાય માટે. અરે અયડા છે બધા, અયડામાં સાર લઈએ છીએ. બધી સારા તારમાં લઈએ ને ગાય નાખવા થાય, ખવડાવે તો દૂધ કાઢે, હોજે કે દૂધ ચાહી કાઢે.
હવે આપણે સાલ લઈને આવી જઈએ છીએ. હવે આપણે ભેંસને નાખી દઈએ, ભેંસને ગાયને નાખી દેવું. લગન નાખું મમ્મી,
અહીં નાખી દે બસ. પહેલો સાર લઈને આવ્યો છે.
સાર નાખેલી.
આ મોટી ગોહડી મેં ઉપાડતી અને આ ચેણી ગોહડી પહેલાં ઉપાડી હતી.
હવે
જેમ કે અમારે ગાયું છે એટલે બે ગોહડી તો જોવે જ સાર નાખવા.
ચાલો
આ નાખી દે ગોરીને સાર.
એ તો ખાસી
ના એની ખા આમાંથી નાખા, તું લાવીને નાખી દે,
લેટે થઈ ગઈ.
તળીને નાખી દે. હમ બસ.
ચાલો
હવે જમવાનું તૈયાર થઈ ગયું છે, જમી લઈએ.
ગાય હજી તૈયાર નહીં થઈ બાકી.
થઈ ગયું તૈયાર ખાવા.
હેલો ગાઈસ, અહીંયા ખાવાનું બની ગયું છે. શું બનાવ્યું છે?
સેવ ટમેટાનું શાક,
અને
બાજરીના રોટલા,
બાજરીના રોટલા બનાવ્યા
આવા તમે જોશો છો, સેવ ટમાટરનું શાક છે અને બાજરીના રોટલા બનાવે છે. બધા આવતા રહો જમવા. અને અહીંયા શું વાઢે છે અંજુ?
મેથી.
મેથી વાઢે છે હવે ઢેબરા કરવા માટે
ચામાં.
ચામાં. આ તેજ મેથી છે, આપણે તો વાય છે ને એ વાઢી લાય છે અંજુ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.